હાલ ઉનાળાની ગરમીને ધ્યાને રાખી બારે ઠરાવ કર્યો હતો કે જો કોઈ વકીલ મુદત માગે તો મુદત આપવામાં આવે, તેમ છતાં બાયપાસ સર્જરી કરાવનાર સિનિયર ધારાશાસ્ત્રી તેમના પક્ષકારના કેસની મુદતમાં હાજર થયા હતા અને તેમણે બારના ઠરાવને ધ્યાનમાં રાખીને કોર્ટ સમક્ષ મુદત આપવા માગણી કરી હતી, પરંતુ મેજિસ્ટ્રેટે કહ્યું હતું કે હું બારના ઠરાવને નથી માનતો. જેથી મેજિસ્ટ્રેટ જો તેમના વર્તનમાં સુધારો નહીં કરે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી મેટ્રો બારે ઉચ્ચારી હતી. આ અંગે ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ અને હાઈકોર્ટના રજિસ્ટ્રાર જનરલને લેખિતમાં પણ રજૂઆત કરવામાં આવી છે. સુપ્રીમ કોર્ટે કાયદાનો અભ્યાસ કરતા લોકો માટે મોટો ચુકાદો આપ્યો છે. 20 મેના રોજ એક અરજીની સુનાવણી કરતા સુપ્રીમ કોર્ટે ન્યાયિક સેવામાં પ્રવેશ સ્તરની પોસ્ટ પર નોકરીઓ માટે પાત્રતા નિયમોમાં પણ ફેરફાર કર્યા છે, જેમાં જ્યુડિશિયલ સર્વિસ માટે ઓછામાં ઓછા 3 વર્ષની વકીલાતની પ્રેક્ટિસનો ફરજિયાત નિયમ પાછો લાવવામાં આવ્યો છે. સુપ્રીમ કોર્ટમાં સુનાવણી બાદ ભારતના મુખ્ય ન્યાયાધીશ BR Gavai, ન્યાયાધીશ AG મસીહ અને ન્યાયાધીશ કે વિનોદની બેન્ચ દ્વારા આ ચુકાદો આપવામાં આવ્યો છે. હાલ ચંડોળા તળાવ ડિમોલિશન ફેઝ 2ની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં ગઈકાલે 8500 જેટલા ગેરકાયદે બાંધકામો તોડી પડાયા બાદ આજે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે 20 જેટલા ધાર્મિક સ્થાનો તોડી પાડવામાં આવ્યા હતા, જેમાં સિરાજ મસ્જિદ અને લલ્લા બિહારીના ફાર્મની બાજુમાં આવેલ અલી મસ્જિદનો સમાવેશ થાય છે. આજે સવારથી ધાર્મિક સ્થળો તોડવામાં આવતા હોવાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વધારે પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો હતો, જ્યારે શાહ આલમથી નારોલ PWD office તરફ જવાનો રોડ પણ બંધ કરી દેવાયો હતો.